Spark Today News દ્વારા Vadodara શહેરને સ્વચ્છ કરવાની એક મુહિમ શરૂ કરવામાં આવી છે, જેમાં ઘણી બધી સંસ્થાઓ, ઘણા બધા લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે. Vadodara શહેરને સ્વચ્છતાના ક્રમાંકમાં આપણે સૌ ભેગા થઈને ઉપર લઈ જઈએ Vadodara શહેરને, તેનો એક નાનકડો પ્રયાસ Spark Today News દ્વારા કરવામાં આવી રહ્યો છે. પરંતુ હજુ પણ શહેરમાં એવા ઘણા બધા લોકો છે, એવા ઘણા બધા મહાશયો છે કે જે જાણે Vadodara શહેરને સ્વચ્છ થવા દેવા ન માંગતા હોય તે રીતે જાહેરમાં શૌચ કરતા, જાહેરમાં પેશાબ કરતા નજરે પડે છે. તેઓ દ્વારા Vadodara શહેર સંસ્કારી નગરીને ગંદુ કરવામાં આવે છે. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા સ્પાર્ક ટુડે ન્યૂઝને મોકલવામાં આવેલા આવા મહાશયોના વિડીયો દેખાડીને અમે લોકોને જાગૃત કરવાનો એક પ્રયાસ કરી રહ્યા છે અને જેમાંનો એક વિડીયો સામે આવ્યો છે. જાગૃત નાગરિકે આ સુસેન સર્કલ પાસેનો વિડીયો અમને મોકલ્યો છે કે જ્યાં એક મહાશય જે જાહેરમાં પેશાબ કરી રહ્યા છે, ત્યાંથી થોડેક જ દૂર શૌચાલય આવેલું છે, પરંતુ શૌચાલય સુધી જવાની પણ તેઓ તસદી નથી લેતા અને શહેરને ગંદુ કરવામાં જાણે પોતાનું યોગદાન આપી રહ્યા હોય તે રીતે તેઓ જાહેરમાં શૌચ કરતા નજરે પડી રહ્યા છે.